હલધરુ ગામ બેટમાં ફેરવાયું. આશ્રમ શાળામાં રહેતા 55 જેટલા બાળકોનું ટ્રેક્ટર વડે રેસ્ક્યુ કરાયું હતું. મહત્વની બાબત એ છે કે આવા આફતના સમયે ગામમાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી અને હિન્દુ અને મુસ્લિમ સમાજના ટ્રસ્ટ દ્વારા ભેગા મળી કામગીરી કરવામાં આવી હતી. BARDOLI, પલસાણા, કામરેજ તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જે પૈકી કામરેજનું હલધરુ ગામમાં પણ પાણી ફરી વળ્યા હતા અને ચારેકોર પાણી ભરાતા ગામ બેટમાં ફેરવાયું હતું. જેથી રહીશોને તો મુશ્કેલી પડી, પરંતુ શિક્ષણ કાર્યને પણ અસર થવા પામી હતી. હલધરુ ગામે વૈદિક કુમાર છાત્રાલય તેમજ શાળા પણ આવેલી છે, જેમાં 55 જેટલા વિદ્યાર્થીઓ હતા. અચાનક પાણી ગામમાં ભરાઈ જતા વિદ્યાર્થીઓ ફસાઈ ગયા હતા.
મારું નામ કુલિનભાઈ જયંતિભાઈ પટેલ, પરબ રહેવાનું. આ વહીવટી તંત્રની આગળથી જ અમને સૂચનાઓ મળેલી હતી અને એ સૂચનાના અનુસંધાનમાં જ અમે અમારા બાળકોને પહેલેથી જ શિફ્ટિંગ કરી લીધેલા અને ત્યાર પછી પોલીસ તંત્રને એ પણ આવેલું હતું અને રસ્તા બધા બંધ કરાવ્યા, બરાબર, કે ભાઈ આ રસ્તા ઉપરથી પાણી ફરી વળતા બધા રસ્તાઓ બંધ કરેલા હતા. સ્કૂલમાં 55 બાળકો છે, હોસ્ટેલમાં અમારી 55 બાળકો છે. એ બાળકોને ટ્રેક્ટર વાટે અમારા સ્કૂલના મોટા બિલ્ડિંગની અંદર શિફ્ટિંગ કરેલા. શિફ્ટિંગ કરવા માટે અમારા આજુબાજુના ગામના જુવાનિયાઓ, જે યુવા જનરેશન છે બધું, એ ટ્રેક્ટર વાટે આવીને બાળકોને ખસેડી લીધેલા.
આશ્રમ શાળામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફસાયાની હલધરુ, વલણ અને પરબના ગ્રામજનોને જાણ થઈ હતી. આ ગામમાં હિન્દુ તેમજ મુસ્લિમ સમાજ પણ રહે છે. જો કે આફતના સમયે સૌ ભેગા થઈ ગયા હતા અને હલધરુ ગામે કાર્યરત મુસ્લિમ સમાજના યંગ મુસ્લિમ કમ્યુનિટી ગ્રુપ દ્વારા ગ્રામજનોને સાથે રાખી રેસ્ક્યુ કામગીરી જાતે જ ઉપાડી લીધી હતી અને તમામ બાળકોને ટ્રેક્ટર મારફત રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા.
રિંકેશ પટેલ, આચાર્ય શ્રી હલધરુ હાઈસ્કૂલ. અમારી શાળાના કેમ્પસમાં આવેલી આદિજાતિ સંચાલિત કુમાર રોનેન હોસ્ટેલ, જે વલણ પરબ વિભાગ કેળવણી મંડળ દ્વારા સંચાલિત છે, જેમાં બાજુમાંથી પસાર થતી મીઠી ખાડીનો જળસ્તર ઊંચું થવાને કારણે પાણીનું પ્રમાણ વધવાથી હલધરુ ગામના સેવાભાવી વ્યક્તિઓ, યુવાનો અહીંયા આવી અને બાળકોને રેસ્ક્યુ કરી અને શાળાની મેઇન બિલ્ડિંગમાં લાવી દેવામાં આવ્યા છે અને એમની રહેવાની, જમવાની વ્યવસ્થા કરી દેવામાં.
મારું નામ ગામિત નીલ છે. હું 12મા ધોરણમાં ભણું છું. હું અહીં હલધરુ હોસ્ટેલમાં અભ્યાસ કરું છું. કાલે હોસ્ટેલ આજે બહુ વરસાદ આવ્યો, એથી હોસ્ટેલમાં પાણી ભરાઈ ગયું અને હોસ્ટેલમાં પાણી ભરી જવાથી હલધરુ ગામના લોકો આવ્યા અને અમને ટ્રેક્ટરમાં બેસાડીને હોસ્ટેલમાંથી બહાર કાઢ્યા, સ્કૂલમાં લઈ આવ્યા.
આખું હલધરુ ગામ 2 દિવસથી બેટમાં ફેરવાયું હતું, ત્યારે બાળકોનું રેસ્ક્યુ કરી તમામને ગામની અન્ય શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા હતા. જોકે ધોધમાર વરસાદ અને પાણી ભરાવા જેવી ઘટનામાં તમામ સમાજના આગેવાનો, યુવાનો ભેગા થઈ ગયા હતા. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.